News, views, voices of the global Indian community. India Abroad.
લઈ ગયેલા. જે વ્યક્તિએ સ્વામીજીને મારેલા એને હું સારી રીતે ઓળખું, તત્વે સહિત ઓળખું પાછું, એવું નહીં કે આ મંદિર જે એમ ઓળખે એવું નહીં, બહુ વ્યવસ્થિત. એ જ વ્યક્તિ અનિલભાઈ ત્યાં આવે કે મને નથી ફાવતું ત્યાં, મારે તમારી સાથે આવવું છે રહેવા. તમે કે તું જોગી માનો હું જોગી માનો. શાસકની સાધના કેવા હશે? છોકરાની બસ બંધ થઈ જાય ચોમાસામાં, તો સંસ્કૃત બંધ થઈ ગયું ભણવાનું. તો બાજુમાં સાંકરદા ગામ છે હાઈવે પર, અત્યારે તો હાઈવે બહાર નીકળી ગયો. એ સાંકરદા ગામના ભક્તો આવ્યા, સંતોનું ભણવાનું બંધ થઈ ગયું, ત્યાં મંદિર છે ત્યાં મોકલો, તમે સાચવીશું, સેવા કરશું અને ભણાવશું. એટલે ભણતા સંતોને ત્યાં મોકલ્યા. સ્વામીજી મને પાછો લઈ આવ્યા કે આપણે નહીં ભણવું, તું મારી જોડે રહે. એટલે જગ્યાએ ખૂબ માર પડે ગોંડલમાં છે ઘાટ ઉપર. એ કક્ષાએ માર્યા કે એમને એક હજાર ફૂટનું ડિસ્ટન્સ કાપતા અઢી કલાક થયા, શરીરને ઘસેડી ઘસેડી થયા. વર્ષો પછી તો સ્વામીજી, તે વખતે સ્વામીજી યુવક, હું પણ યુવક, હું પછી યોગમાં આવ્યો, આ મારા યોગમાં આવ્યા પહેલાની વાત. જે વ્યક્તિએ મારેલા પછી પાસઠમાં સ્વામીજીને બાપાએ દીક્ષા આપી, સાથે મારું બહુ મોટું અહોભાગ્ય કે યોગી મહારાજે મને એમની સાથે જ દીક્ષા આપી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય. આજનો આ કાર્યક્રમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી ખૂબ જ ટૂંકા ગાળા માટે ન્યૂજર્સીના વિચરણ પર છે અને સ્વામીજી આ વીકેન્ડ પછી બીજા સ્ટેટની અંદર પધરામણી માટે પધારવાના છે, પણ એ ખૂબ જ ટૂંકા સમય માટે અહીંયા હતા અને એ સમય દરમિયાનમાં એમણે બધા મહેમાનોને મળવાની ખાસ એક ઈચ્છા જગાવી હતી અને જેના ફળ સ્વરૂપે આજે આપણે અહીંયા પ્રેમ સ્વરૂપ સ્વામીજીની ઈચ્છાથી બધા જ મહેમાનો, બધા આત્મીય સ્વજનો સ્વામીજીની જે આત્મીયતાની મેસેજ હતો એ મેસેજને અનુભવ કરવા માટે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ બધા જ મહેમાનોને આજે આમંત્રિત કર્યા હતા અને અહીંયા રેન્ડોલ્ફ મંદિરે હજાર જેટલા ભક્તો ભેગા થઈને આજે પ્રેમ સ્વરૂપ સ્વામીજીની સાનિધ્યમાં એક સરસ સભાનું આયોજન થયું અને આજે એ આત્મીયતાનો સંદેશો જે ગુરુહરિ સ્વામીજીનો સંદેશો હતો તે આજે પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ વ્યાપક બનાવવા માટે સૌ મહેમાનોને એ અંગે માર્ગદર્શન આપ્યું હતું. Thank you.
બોલ.
On behalf of Haridham Sokhda Akshar Purushottam Swaminarayan Sanstha, we thank all the guests that attended today. On very short notice, we set up a program to have an Atmiya dinner. Um, on a very short notice, hundreds of people showed up um, to spread the message of Guru Hari Hari Prasad Swamiji and the message of Pragat Guru Hari Prem Swarup Swamiji Maharaj. Guru Hari Hari Prasad Swamiji Maharaj said that love rules the world, and Pragat Guru Hari Prem Swarup Swamiji Maharaj continuously teaches us that invite one another, create that atmiyata, create that bond, create that oneness, create that unity, that all of us are one. કે જ્યાં જેટલું સારું છે તે આપણું જ છે, that wherever there is to get some good, that is ours, take it. And it is shown that the efforts of Hari Prasad Swamiji and Prem Swarup Swamiji Maharaj go unshown. There are so many people here today attending this event, doing darshan of Swamiji, Sri Thakurji and Santo, and enjoying a delicious meal prepped by the volunteers who have worked tirelessly overnight. So again, this is our home, but this is also your home at Haridham, New Jersey. Just Jai Swaminarayan.